એટલે હવે વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ, ટોપરની પુરવણી મળી છે. સેક્શન ડી કઈ રીતે લખવો તમને બતાવું, કઈ રીતે ચેક થાય એ પણ તમને બતાવું. વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં એને લોકોને આવી રીતના એક્સ વાય ઝેડ વાળા સવાલો પૂછ્યા છે, એમાં બધા એના આન્સર સાચા છે, બરોબર? ટોટલ જુઓ તમે, એક, બે, ત્રણ અને ચાર, તો એમાં બે બેના એક એક માર્ક મળે, એટલે ટોટલ એને વિદ્યાર્થી મિત્રો આની અંદર ચાર ગુણ મળવાના છે. ત્યાર પછી વાત કરીએ તો મેઘધનુષ પૂછ્યું છે. મેઘધનુષનું શરૂઆતનું રાઇટિંગ સાચું છે, આકૃતિ પણ સાદી અને સિમ્પલ છે અને સાચું દોર્યું છે, એટલે એના પણ માર્ક્સ મળશે. આગળ વાત કરીએ તો એના બધા જેટલા મુદ્દાઓ છે એ બધા મુદ્દાઓ એના સાચા છે, એટલે એ પ્રમાણે એને માર્ક્સ મળતા જશે અને છેલ્લે આના એને પણ કેટલા? તો કે ચાર ગુણ મળવાના છે. ત્યાર પછી જોઈએ તો એને લોકોને પ્રથમ છ તત્વો પૂછેલા હતા, તો એમાં એને નામ જણાવ્યા છે, આ બધું જણાવેલું છે પ્રોપર. અહીંયાની મિસ્ટેક થઈ છે પણ એને ચેકો માર્યો છે એટલે એનું સાચું પડે છે, એમાં કંઈ ખોટું નથી, બરોબર? આ પ્રમાણે આખે આખો સેક્શન ડી સાચો પડે છે, કારણ કે એને ચારમાંથી ચાર મળે છે. ત્યાર પછી વાત કરવામાં આવે તો ત્યાર પછી એને લોકોને કંઈક અ, પ્રશ્ન પૂછ્યો તો ભાઈ રસવાળો કઈ રીતે કયા કેમાં કયા તત્વમાં કયો એસિડ હોય એની વાત કરી છે, તો એ પણ એના સાચા છે, તો એને પણ ચારમાંથી ચાર મળે. ચાર છે તો ચારમાંથી ચાર મળે છે, બરોબર? ત્યાર પછી મૂત્રપિંડ નલિકાની અમુક થિયરી નથી વાતતો, પણ એની ખાલી આકૃતિ એટલી બધી જબરદસ્ત છે, તો આકૃતિ ઉપરથી જ થોડા ઘણા મુદ્દાઓ ઇમ્પોર્ટન્ટ હું જોઈ લઉં છું કયા કયા છે, એ જોઈને જ એને લોકોને છે એ પૂરેપૂરા વિદ્યાર્થી મિત્રો ચારમાંથી ચાર માર્ક મળે છે. તો ટોટલ સેક્શન ડીમાં આ વિદ્યાર્થીને કેટલા? તો કે પૂરેપૂરા વીસમાંથી વીસ ગુણ પ્રાપ્ત થાય છે. તો તમે પણ આ પ્રમાણે પેપર લખશો, સો ટકા તમારા વીસમાંથી વીસ આવશે.